નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ડભોઇ તિલકવાડા રોડ ઉપર આવેલ વન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં અને જોખમકારક હતી. આજ રોજ ધોધમાર વરસાદ પડતા એકાએક સ્લેબના છત ઉપરથી તૂટીને પોપડા નીચે પડવા માંડ્યા, પરંતુ સદભાગ્યે કચેરીમાં કોઈ હતું નહીં, જેથી કોઈ જાનહાનિનું નુકસાન થવા પામ્યું નથી અને ઓફિસ બંધ કરવામાં આવી. પરંતુ જે જવાબદાર અને બેદરકારીપૂર્વક તંત્રના પાપે મોટી દુર્ઘટના થતાં બચી ગઈ. ડભોઇ તિલકવાડા રોડ વન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં. હાલ ચોમાસા દરમિયાન છતમાંથી પાણી પણ પડી રહ્યું હતું. જોખમી હોવાથી કર્મચારી અને અધિકારીઓ ફરજ બજાવતા હતા. વન વિભાગની કચેરીનું મકાન જર્જરિત હોય પડવાની સંભાવના હોવાથી ફરજ પરના અધિકારીઓએ વારંવાર રજૂઆત છતાં તંત્ર નિદ્રાધીન હોવાથી આજરોજ ધમાકેદાર વરસાદ પડતા એકાએક છત તૂટી પડી. મોટાભાગના છતમાંથી પોપડા તૂટીને નીચે પડતા સદભાગ્યે વન વિભાગ કચેરીમાં કોઈ કર્મચારી કે અધિકારી ન હતા, જેથી કરીને મોટી જાનહાનિ ન થવા પામી. હાલ પૂરતી ઓફિસ બંધ કરવામાં આવી છે એવું જાણવા મળે છે.